શું કરે છે નાનું? સાચું? અને આ સુકુ? આ કોણ છે? મારી ચા મને આપો યાર ચા. 12 વાગી ગયા, હજુ સુધી તમે વાર લાગે છે. જોઈ શકો છો, અહીંયા નાનું પણ તૈયાર થઈને ઊભી છે, નાનુની ફઈ પણ ઊભી છે, અહીંયા વિતુ પણ તૈયાર થઈ ગયો છે. નાનું, ક્યાં જવાનું છે આપણે? ફરવા. જે જોઈ શકો છો, બધા તૈયાર થઈ ગયા છે. અહીંયા ઓપી તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો, આ નાનુની ગાડી છે અહીંયા. અને આ શુકલભાઈ નોકરી જવા કરે છે. હજુ જો એમને ફાફા જ મારે છે હજુ તો શુકલભાઈ તો અમારે. આ બેગ મૂકી દીધું છે શુકલભાઈએ અને જવા કરે છે નોકરી. દેવું, ચલો ફટાફટ, કેટલી વાર લાગશે હજુ તારે? નીકળીએ, ચલો ફટાફટ. ચલો, અમે જવા માટે નીકળી ગયા છીએ. નાનુ, આપણે કઈ જઈએ? શું કરવાનું છે આપણે? ફરવા જવાનું છે. યે.
શું આવ્યું નાનું?
બોલ. આમ કર.
क्या जा रही है नानू? क्या घूमना जाना है? यहाँ कौन कौन जा रहे हो? બોલ.
નાનું તેરા નામ તો
ચલો, પહોંચી ગયા છે ફાઇનલી ડેસ્ટિનેશન પર. ઇન્દ્રોડા પાર્ક આવી ગયા. જોઈ શકો છો તમે, અહીંયાથી એનો ગેટ. અહીંયાથી આપણે ટિકિટ લઈ લીધી છે. 180 રૂપિયા થયા છે. પાંચ જણ છે, ફોર વ્હીલર એમ કરીને. નાનું, ક્યાં આવી તું?
ફરવા માટે.
હા, ત્યાં બી લઈ જવાનું છે. નાનું, ત્યાં જવું છે. એટલા થાકી ગઈ.
મારે તો અહીંયાથી આપણે અંદર એન્ટર થવાના છે. જોઈ શકો છો તમે, આ છે ઇન્દ્રોડા પાર્કનો અંદરનો ગેટ. આ મોર પણ ફરી રહ્યા છે. જોઈ શકો છો, બહુ મસ્ત જંગલ છે અહીંયા. ક્યાં છે? હે, હવે નાનું કઈ જશે બચજો તો.
देखो देखो, ये देखो।
આજે તો અમે ઇન્દ્રોડા પાર્કમાં ફરવા આવી ગયા છીએ. જો એ અહીંયા જોઈ શકો છો તમે, અલગ અલગ પ્રકારના ડાયનાસોર છે. આર્યા, જો મજા આવે છે ને દેવ? ચલો, આપણું નાનું અહીંયા જઈ રહ્યું છે આગળ આગળ. શું છે આ? હા, અંદર શું છે આ જો?
પેલું પેલું કાસકો આર્યો આ આર્યો, અરે આર્યો.
ચલો. અમારા મેડમ આગળ આગળ જઈએ, ઘણી ઉતાવળ ને થાકી જઈએ હમણાં.
આ બધા આગળ આગળ જાય છે.
ચલ ફટાફટ, જવાનું તારે.
પણ બહુત ધમાલી હે. ઓય.
ફેંક દે, इसको ખા લેગા.
हाँ इनके.
ખાએંગે.
નીચે કચરા પેટી ફેંક.
બસ, ચલો.
નહીં ખાતી.
ચલો તો આગળ જઈએ આપણે. ડાયનોસોરનું જોઈ આવ્યા છીએ અંડા બંડા. હવે જવાનું છે ઝૂ પાર્ક બાજુ. સાપને વગેરે વગેરે જોઈએ, તમને આગળ બતાવતા રહેશું. હવે આપ જોશું સાપ જોવા માટે અંદર બતાવું છું તમને સાપને એવું બધું. આ છે ઇન્ડિયન કોબરા. નાનું, શું છે અહીંયા? કેટલો મોટો છે? જો, પેલો રહ્યો, અંદર છે મોટો સાપ. એ શું છે નાનો? કેટલો મોટો છે? જો આ. હા.
પાણીમાં.
જો નાનું, કેટલો મોટો અજગર છે? મોટો છે ને? શું કરવું છે નાનું તારે? જવું છે અંદર? જવું છે? સાચું?
મૂકી દો.
અમારે દીવને સાપ જોવા ગમતું નથી, કેમ કે એની સાપને જોઈને બહુ ફાટે છે. એના લીધે તે સાપ જોવા માટે આવી નથી. અને અમે બધા સાપ જોવા માટે પહોંચી ગયા હતા.
ક્યાં સામે?
કાં છે? તમે બતાવો કે સરું કાં છે? ઓ, આ તો સીતો છે ને? કયા ગામના છો તમે? શું આવું બા, તમે તો હુકર ના હો. હાય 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 હાય, અમે હું રામપુર ના સીજે. હે, શું શું થયું નાનો? જોરથી ગયા. અમાર નાનું એટલામાં થાકી ગઈ હે, એની મમ્મી થાકી ગઈ હે કે હવે અહીંથી જતા રહીએ એમ કે હે પાછી. લોકેશભાઈ આવી ગયા છે તમને મળવા માટે. સ્પેશિયલ લોકેશભાઈ આવ્યા છે. જોવો, મળી લેજો બરાબર રીતે.
શું થયું? શું થયું? થાકી ગઈ? એ સાપુ આવ્યું, પગમાં આવ્યું સાપુ. શું થયું?
બહુ થાક લાગી ગઈ.
હવા નીકળ ગઈ?
હવા નહીં નીકળી, તમારી નીકળી વાપસ
તારે ધક્કો મારું. ઊભી રહે ને.
હવે જઈશું આપણે બીજી જગ્યા પર. અહીંયા બહુ થાક લાગે છે.
એવું છે? શું થયું નાનું?
થાકી ગઈ.
થાકી ગઈ.
હવે શું કરું? હવે કઈ જવું છે બેટા, બોલ નાનું, કઈ જવું છે હવે? બીજે કઈ જવું તારે હવે? બીજે કઈ ફરવા જવું છે? શું ખાવું છે હવે? શું મકાઈ ખાવી છે? સારું, મમ્મીને કહી દે, મમ્મી પૈસા આપી દે એમ કે.
મારે પાસ નહીં હે.
नहीं देना पड़ेगा એમ કે. मेरे को खाना है એમ કે. ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા. દેવો, શું કરે? આટલા બધા કપડા એક મહિનાના તો હોય હું બાપા. જોવો જોવો, દાળ ઢોકળી માટે લોટ તૈયાર કરી રહ્યા છીએ. અજમો અજમાની અંદર આપણે એડ કરી દઈશું. હવે પણ એડ કરી દઈશું.
બરાબર, આપણે હળદર એડ કરી દેવાની છે. બધું પણ એડ કરી દઈશું મસ્ત રીતે. છે મસ્ત રીતે અંદર એડ કરી દઈશું થોડું ઘણું, જેથી ટેસ્ટ વધારે આવે છે. આપણે જોઈ લો મોણ માટે બરાબર છે. આપણો લોટ બંધાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. ટામેટા કાપી લઈશું. તો મસ્ત ટામેટા કપાય છે ને ફ્રેન્ડ્સ? મરચું, મસાલો, મીઠું અને ગોળ એડ કરી દીધો છે મસ્ત રીતે. જો આપણે એડ કરી દઈએ છીએ.
એટલે પાંચ.
રોટલી આપણી મસ્ત રીતે કપાઈ ગઈ છે, થોડી ચોટે છે. જોરથી કે યે યે સિક્સ
જો હમણાં સિક્સ મારી, એક સિક્સ મારી.
યે.
બોલ સિક્સ એમ.
થોડાક પાના નાખશું એમાં. હું મને.
દાળ ઢોકળી, આપણી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ રહી છે. હવે તેના માટે આપણે થોડા ધનિયા કાપી નાખશું. મસ્ત રીતે અંદર ધનિયા એડ કરી દીધા, જોરથી મારી દેવાના એટલે શું. આપણી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. I can't wait, ક્યારે હવે ખાઈ લઈએ એમ થાય. દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે, જોઈએ કેવું લાગે છે. બહુ મસ્ત બન્યું. તમારે પણ ખાવી હોય તો આવી જાઓ. શું કાલ થાય મોઢામાં નહીં પૂરું થઈ જાય. શું ખાય છે બેટા? હે મમ ખાય છે? તું શું કીધું છે? ચલો આપણે ઊંઘી જઈએ હવે.
ના.
Good night.
Good night.
Good night કહી દે. Good night.
ખાવા દો ને પેલા. નહીં નાનું.
ખાવા જ નહીં દેતા પપ્પા તો. ના ના.
તો પપ્પાને જો ને. પપ્પા ગાંડા.
નાનું ગાંડી છે.
પપ્પા ગાંડા છે.
કેવું લાગે છે તને? સાચું? અમેઝિંગ.
પાછું કર.
પાછું કરે. યમ્મી. કેવું લાગે છે?
આમ કર. આમ આમ.
ઓ, આટલો બધો પ્રેમ આવે મમ્મીને.
આલુ આલુ.
નાનું આઈસ્ક્રીમ ખાવી છે રાતે, તારે આઈસ્ક્રીમ ખાવા લઈ જાય.
નાનું, તારે શું ખાવું છે?
ચાલ બેટા.
તારે શું ખાવું છે હમણાં?
રાતે 11 વાગે આઈસ્ક્રીમ ખાવી છે નાનું ને.